અનેક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. પાટણ એસઓજી પોલીસે વધુ એક બોગસ તબીબને ઝડપી પાડ્યો છે. વધુ એક બોગસ તબીબ ઝડપાઈ ગયો છે. રાધનપુર તાલુકાના ચલવાડા ગામ ખાતે બોગસ તબીબ પ્રેક્ટિસ કરતો હતો, જેને ઝડપી પાડવામાં આવ્યો છે. તો પોલીસે દવાઓ સહિત કુલ રૂપિયા 2300થી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. રાધનપુર પોલીસ મથકે બોગસ તબીબ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. પાટણ એસઓજી પોલીસે વધુ એક બોગસ તબીબને ઝડપી પાડ્યો હોવાના અહેવાલ મળી રહ્યા છે. રાધનપુર તાલુકાના ચલવાડા ગામેથી આને તબીબને ઝડપ્યો છે. કુલ રૂપિયા 2300થી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. તો રાધનપુર પોલીસ મથકે તબીબ વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા અલ્કેશ. અલ્કેશ, વધુ એક બોગસ તબીબ ઝડપાયો છે, શું વિગત છે?
જી ચોક્કસ કૃષ્ણા, પાટણ જિલ્લામાં જે લગભગ છેલ્લા એકાદ બે મહિનાથી જે બોગસ ડોક્ટરો જે કહી શકાય કમ્પાઉન્ડર પ્રેક્ટિસ કરતા હતા એમના ઉપર તવાઈ વાળવામાં આવી છે અને એસઓજીની ટીમ સતત આ જે ગામડાઓમાં પ્રેક્ટિસ કરતા બોગસ ડોક્ટરોને પકડવાનું અભિયાન હાથ ધર્યું છે. તેમાં વધુ એક ડોક્ટર જે કહી શકાય એ પકડાયો છે. જ્યાં રાધનપુર તાલુકાના ચલવાડા ગામે બોગસ તબીબ કરતો હતો પ્રેક્ટિસ, જેને ત્યાં રેડ કરતા શ્રવણજી ચમનજી ઠાકોર નામનો તેરવાડા વાળો ઝડપાયો હતો. એની પાસેથી 2348 નો મુદ્દામાલ અંકે કરવામાં આવ્યો. પરંતુ ખાસ વાત એ છે કે અત્યારે આ જે એસઓજી રેડ પાડે છે એની જગ્યાએ જિલ્લા આરોગ્ય તંત્ર અત્યાર સુધી કેમ મૂક સાક્ષી કરીને બેઠો? કારણ કે જે ટીએચઓ હોય છે એ ટીએચઓ પાસે લિસ્ટ હોય છે, છતાં પણ આરોગ્ય તંત્ર કોઈ તપાસ નહીં કરતી હોવાને કારણે અનેક સવાલ ઉભા થયા છે. જી કૃષ્ણા.
જી, આભાર માહિતી આપવા માટે.